નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું માંડલિયા જય એકવાર ફરીવાર આપની સમક્ષ આવી ગયો છું આપની ચેનલમાં કે જેનું નામ છે e-Education Info. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા હતા તે મુજબ આપણે ધોરણ 11નો SPCC વિષયનું સીસીનું વાણિજ્ય પત્રનું સ્વરૂપ ચેપ્ટર નંબર 4 જોઈ રહ્યા હતા, જેના વિશેની માહિતી આપને થોડી ઘણી તો યાદ હશે જ. તે ઘણો લાંબો સમય થઈ ગયો છે, તો તેના માટે આપણે થોડુંક જોઈ લઈએ કે આપણે જે ચેપ્ટર શીખી રહ્યા હતા તેની અંદર વાણિજ્ય પત્રનું સ્વરૂપ આવતું હતું. મતલબ કે તમે કઈ કઈ રીતે તે પત્રની અંદર તેની બધી જે ડિટેલ્સ આવતી હોય છે તે લખી શકો છો, કઈ રીતે તેને આંતરિક ભાગ અને કઈ રીતે તેનો મહત્ત્વનો ભાગ, ટૂંકમાં એવા બધા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને આપણે લખવાનું હતું કે જેની અંદર આપણે પત્રને વ્યવસ્થિત ડિસ્ક્રાઇબ અથવા તો વ્યવસ્થિત લખાણ ડિટેલ સાથે લખી શકીએ. જેની અંદર આપણે બે પ્રકારના ભાગ જોવાના હતા કે એકમાં વાણિજ્યિક પત્રમાં નિયમિતપણે સમાવવામાં આવતી ભાગની ચર્ચા અને બીજું હતું પ્રસંગોપાત ભાગની ચર્ચા. જેની અંદર આપણે એક મુદ્દો વાણિજ્ય પત્રમાં નિયમિતપણે ભાગ સમાવવામાં ભાગતી વિગતની ચર્ચામાં આપણે અહીંયા આપેલા બે મુદ્દાઓ જોઈ લીધા હતા. હવે આજે આપણે જોવાના છે ટોટલ ત્રણ મુદ્દાઓ, જેની અંદર આપણે એક આંતરિક સરનામું, પછી આવે છે સંબોધન અને પછી આવે છે પત્રનો મુખ્ય ભાગ. નીચે આપેલા બે મુદ્દાઓ જે તમારી સામે ડિસ્પ્લે ઉપરથી જતા રહ્યા છે તે મુદ્દાઓ આપણે આની પછીના લેક્ચરમાં લેવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વધારે આપનો સમય ન વ્યર્થ કરતા હું લેક્ચર ચાલુ કરું છું. પરંતુ હા, ખાસ એ જણાવી દઉં કે આપણે જે રીતે વિડીયોઝ બનાવીએ છીએ, તમે જેને લાઇક કરો છો, શેર કરો છો અને સબસ્ક્રાઈબ કરો છો, એ જ રીતે તમે તેને કરતા રહેજો અને આ જ બધા વિડીયોને આગળ તમારા ફ્રેન્ડ સર્કલમાં પણ શેર કરી અને મને વધુને વધુ લાઇક્સ અપાવજો. અને સાથે આપના જો કોઈ ફ્રેન્ડ સર્કલમાં મિત્રો વીડિયો ગમે તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેનાથી તમને મારા ભવિષ્યમાં ધોરણ 11ના SPCC વિષયના જે કોઈ પણ વિડીયોઝ આવે તેને તમે મિસ કર્યા વગર જોઈ શકો. તો આજે સૌથી પહેલાં આપણે મુદ્દો જોવાના છીએ તે શું છે? આંતરિક સરનામું. હવે આપણે અત્યાર સુધી જોયું હતું કે ભાઈ સરનામું એટલે શું, એટલે કે એડ્રેસ કહી શકતા હતા, પરંતુ હવે આવે છે આંતરિક સરનામું. તો તેની અંદર હું તમને જણાવી દઉં કે આપણે કુલ ટોટલ બે પ્રકારના સરનામાઓ લખવાના આવતા હતા. એક આવતું હતું શીર્ષક કે જેની અંદર આપણે લખતા હતા એડ્રેસ, અને પછી આવતું હતું આંતરિક સરનામું. અને આ આંતરિક સરનામાને જો હું બતાવું તો તમે જોઈ શકો છો તે પ્રમાણે ટેક્સ્ટ બુકના પેજ નંબર 21 ઉપર તમને શું લખાવ્યું છે તેના વિશે હવે આપણે ધીમે ધીમે વાંચીને ભણવાનું ચાલુ કરીએ છીએ. કહ્યું છે કે પત્રના આ ભાગમાં પત્ર મેળવનારનું સરનામું લખવામાં આવે છે. આંતરિક સરનામું એટલે શું? તો કે તમારે લખવાનું છે જે વ્યક્તિને પત્ર મેળવવાનો છે તેનું સરનામું. આ સરનામું હાંસિયાને અડીને તારીખ પછી એક લાઈન છોડીને લખવામાં આવે છે.
અત્યાર સુધીમાં તમે જેટલા પણ પત્ર જોયેલા હશે તેની અંદર તમે આટલું બધું કોઈ દિવસ ડીપલી સર્ચ કરેલું નહીં હોય, પરંતુ હું આપને અહીંયા જણાવી દઉં તો આપણે આની પછીનું જે ચેપ્ટર આવે છે વાણિજ્યિક પત્ર, તેની અંદર પૂછપરછના પત્રો છે, તેના વિશે પ્રત્યુત્તર આપવાની, તેની કેટલી વસ્તુનું ધ્યાન રાખવાનું, તેની અંદર તમે જોશો તો તમને પેજ નંબર 31 ઉપર બતાવ્યું છે અને તમને પેજ નંબર 30 પર પણ બતાવ્યું છે કે કઈ રીતે તમે પત્રની તારીખ લખ્યા પછી એક લાઇનની લગભગ જગ્યા છોડી અને તમારે આંતરિક સરનામું લખવાનું આવતું હોય છે. આંતરિક સરનામા માટે પણ ચોક્કસથી સર્વસામાન્ય માહિતી તરફ જવાનો ક્રમ જાળવવાનો રહે છે અને તેમાં વિરામ ચિહ્નનો ઉપયોગ કરવાનો રહે છે. જ્યારે કોઈ એક વ્યક્તિને ઉદ્બોધન કરીને પત્ર લખવામાં આવે ત્યારે તે વ્યક્તિનું નામ અને જરૂર જણાય તો તેનો હોદ્દો પણ લખવાનો રહેતો હોય છે. આંતરિક સરનામાના ભાગરૂપે જ્યારે કોઈ નામ લખવામાં આવે ત્યારે તેની આગળ સન્માનવાચક વિશેષણ એ વિશે ખાસ ધ્યાન આપવું જોઈએ કે ભાઈ તમારો મિત્ર છે, તમારાથી મોટા છે, તમારાથી નાના છે, તમે કયા વ્યક્તિને પત્ર લખી રહ્યા છો તેના વિશેનું ખાસ ધ્યાન રાખી અને લખવાનું આવતું હોય છે. નીચે તમને ઉદાહરણ આપ્યું છે, તેમાં તમને કહ્યું છે કે સામાન્ય રીતે જ્યારે કોઈ પુરુષનું નામ હોય તો તેની આગળ મિસ્ટરનું ટૂંકું રૂપ એમ કેપિટલ અને આર સ્મોલ, પછી ડોટ કરવામાં આવતું હોય છે, એ રીતે લખાય છે, જેને મિસ્ટર કહેવામાં આવે છે. ગુજરાતીમાં એની માટે શું તો કે શ્રી, શ્રીમાન અને શ્રીયુતનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. પરંતુ હું જ્યારે પણ પત્ર લખાવતો હોઉં છું કે જ્યારે પણ પત્રની બધી માહિતી સમજાવતો હોઉં છું, હું એટલું જ જણાવું છું કે તમે તમારા પત્રની અંદર હંમેશા એકની એક જ વસ્તુને રિપીટ કરો, જેનાથી તમારે ભવિષ્યમાં જ્યારે ધોરણ 12માં પત્ર લખવાના આવે ત્યારે તમારે પત્રની અંદર કોઈ પ્રકારની તકલીફ ન પડે. જેની અંદર આપણે અહીંયા હંમેશા શ્રીમાન શબ્દનો ઉપયોગ કરીએ છીએ. કોઈ મહિલાના નામનો સમાવેશ થતો હોય અને એ મહિલા જો પરિણીત હોય તો તેના નામની આગળ મિસ ટ્રેસ તરીકેનું સંબોધન દેવામાં આવે છે, જેને ટૂંકમાં કેપિટલમાં એમ, પછી સ્મોલ આર, પછી સ્મોલ એસ, પછી ડોટ. ગુજરાતીમાં એમને શ્રીમતી લખાય છે. હવે આપને એવું તો ખ્યાલ લગભગ જ હોય કે ભાઈ સામેવાળો વ્યક્તિ છે મેરિડ છે કે અનમેરિડ છે, લેડીઝની અંદર વાત કરીએ તો એટલા માટે જ તે કહેવાય છે. આ મારી સિસ્ટમ પણ તમે સમજી લેજો કે ભાઈ જ્યારે કોઈ તમે પત્ર લખો છો તો ખાસ એવું ધ્યાનમાં રાખો કે બને ત્યાં સુધી એ હોદ્દા ઉપર તમે હંમેશા લેડીઝ કરતાં જેન્ટ્સને રાખો, જેના કારણે તમારા પત્રની અંદર તમારે બહુ ભૂલ થવાની શક્યતા ઓછી રહી જાય છે. ધોરણ 12ની અંદર તો જ્યારે તમે આવશો ત્યારે તમને સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં હું પત્રનું લખાણ કઈ રીતે લખવાનું તેનો એક સ્પેશિયલ વીડિયો બનાવવાનો છું. તેના વિશે તમને ખ્યાલ આવશે કે કેટલી માહિતીનું આપણે ધ્યાન રાખવું જોઈએ. પરંતુ અહીંયા આવ્યું છે તો સમજી લઈએ.
કે ભાઈ જ્યારે તમે કોઈ પત્ર લખો છો તો બને ત્યાં સુધી તમે કઈ વસ્તુનો ઉપયોગ કરો? તો કે હંમેશા જેન્ટ્સનું નામ લખવાનું રાખો, જેનાથી તમારે કોઈ તકલીફ ન પડે. પછી કહ્યું છે કે જો મહિલા અપરિણિત હોય, જોઈ લીધું, એક જ તે પુરુષનું હતું જેમાં સીધું ને સિમ્પલ હતું કે જો કોઈ પુરુષ હોય તો, પરંતુ જ્યારે અહીંયા લેડીઝ આવે છે અને તે પોતે મેરિડ છે કે અનમેરિડ છે તેના માટેના બે મુદ્દા પડી ગયા છે અને કીધું છે કે જો મહિલા અપરિણિત હોય તો તેના નામની આગળ મિસનો ઉપયોગ કરવો પડે છે અને જેને ગુજરાતીમાં કુમારી કહેવાય છે. ક્યારેક મહિલા અપરિણિત કે પરિણિત એવો ખ્યાલ ન આવતો હોય તો તમે શું કરો? તો કે MS એટલે કે મિસનો ઉપયોગ થાય છે અને આ માટે ગુજરાતીમાં કોઈ પર્યાય જ નથી. તો યાર સીધું ને સિમ્પલ છે ને કે બેસ્ટ તમે મેનને જ લખો અથવા તો જેન્ટ્સને જ લેટર લખવાનું શરૂઆત કરી દો. ભલે મારો આ વીડિયો જે છે એ ઘણી બધી લેડીઝ અથવા તો ગર્લ્સ પણ જોવાની છે, તો તેને હું ધ્યાનમાં રાખીને એટલું જ કહીશ કે મને ક્ષમા કરજો, મારો કાંઈ એવો ઇન્ટેન્શન નથી કે હું જેટલા જેન્ટ્સને કે મેનને જ લખું, પરંતુ હા, આટલી બધી ડિફિકલ્ટીને ફેસ કરવા માટે આપણે એક સીધો ને સિમ્પલ રસ્તો શું બતાવ્યો છે કે ભાઈ આપણે હંમેશા જેન્ટ્સને જ પત્ર લખવાનું રાખીએ. પરંતુ હા, અમુકને હોય કે ભાઈ નહીં, અમે લેડીઝ છીએ અથવા તો અમે ગર્લ્સ છીએ અને અમે ગર્લ્સનું જ નામ લખીએ છીએ, તો તમે લખી શકો છો. ઉદાહરણ તરીકે તમને આપ્યું છે કે MRS એટલે મિસિસ અનંતા વિરાની અને પછી કુમારી દેવશ્રી ઠાકુર મિસ પ્રતીતિ પંડિત. જોઈ શકો છો કેટલું ડિફિકલ્ટ પડી જાય છે. ત્યારે તમે ઉપર ઉદાહરણ જોઈ શકો છો પુરુષનું મિસ્ટર અથવા તો શ્રીમાન જે કે મહેરા. સીધું ને સિમ્પલ એક જ વ્યક્તિનું નામ. પછી કહ્યું છે કે ભાઈ ઇંગ્લેન્ડમાં એક સમયે પુરુષ માટે માનવાચક શબ્દ એસ્ક્વાયરનો ઉપયોગ થતો હતો, તેના માટે ટૂંકમાં ESQ એવું લખી શકાય. અહીં એ બાબત ખાસ નોંધવી રહી કે આ પ્રકારનો માનવાચક શબ્દ નામના અંતમાં ભાગમાં લખાય છે. આ પાછું કંઈક નવું છે. તો આ વસ્તુ જે છે એ ખાલી સમજવા પૂરતી છે. જ્યારે આપણે ઇન્ડિયન્સ છીએ અથવા ભારતીય છીએ તો તેની અંદર આપણે ખ્યાલ રાખીએ કે આપણે કોઈ એક જ વસ્તુનું વ્યવસ્થિત સમજી જઈએ અને એને જ વસ્તુને રિપીટ આપણે કરતા રહીએ. પછી કીધું છે કે કેટલીક વ્યક્તિઓ પોતાના નામ સાથે પોતે મેળવેલી પદવીનો ઉપયોગ કરવાનું પસંદ કરે, તો આ સંજોગોમાં ESQ અને ડિગ્રી એ બાબતો સાથે લખી શકાતી નથી. તો કરવાનું શું? આ બંનેની અંદર લખતા વખતે તમારે નીચેની વસ્તુને ધ્યાનમાં રાખો. શું લખ્યું છે કે RV વૈદ્ય, પછી અલ્પવિરામ ESQ, પછી અલ્પવિરામ, પછી PhD. ઘણું અઘરું, ઘણું અઘરું. મને પણ ખ્યાલ છે તમે લોકો અત્યારે સમજો છો ત્યારે ઘણા બધા હસતા હશો જ તે. તેનું કારણ છે કે ભાઈ એ વસ્તુ યોગ્ય જ નથી ને, આટલું બધું લાંબુ આમ યાદ રાખવું કરતાં બેસ્ટ વે છે કે આ વસ્તુને એટલે આપણી શોર્ટમાં લખી નાખીએ.
પાછળના પેજ ઉપર જઈએ તો તમે જોઈ શકો છો કે કેટલીક વ્યક્તિઓ તેમણે મેળવેલા માનસૂચક મોભાદાયક પદવીને, ઉપાધિઓને નામ પહેલાં ઉલ્લેખ કરવાનું પસંદ કરે છે. આ પદવી કે ઉપાધિઓ એટલે કે doctor, professor, sir, Padmashri, captain, colonel વગેરે. આ બધાની વિશેના ઉદાહરણ તમને નીચે આપેલા છે. જો તમારે એમાંથી કોઈ પ્રકારનું લખવાનું થતું હોય કે તમને લાગતું હોય કે આપણે આવું લખવું છે તો તમે લખી શકો છો. પછી તમને આપ્યું છે કે જ્યારે કોઈ લિમિટેડ કંપની, ખાનગી પેઢી, બેંક કે જાહેર સાહસોના અધિકારીઓએ આંતરિક સરનામાના ભાગરૂપે સંબોધન કરવાનું હોય ત્યારે સામાન્યપણે તે વ્યક્તિનું નામ નહીં પણ તેનો હોદ્દો લખાય છે. જ્યારે તે વ્યક્તિ પોતે કોઈ કંપનીમાં કામ કરે છે તો તે વ્યક્તિ પોતે પોતાનું નામ નથી લખતો, પરંતુ શું લખે છે? તો કે the secretary, Zycor group of industries, Ahmedabad, અથવા તો બીજું the manager, State Bank of India, Navrangpura, Ahmedabad. આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને તમે જોઈ શકો છો કે આંતરિક સરનામું એક જ આખો મુદ્દો પોતે 2 થી 3 માર્ક્સની અંદર તમને પૂછવું હોય તો પૂછી શકે છે કે તમારે કઈ રીતે તેમાં નામ બધી વસ્તુઓ લખવાની આવે છે. પછીનું આવે છે કે સંબોધન. હવે જ્યારે તમે વસ્તુની વાતચીત કરી રહ્યા છો ત્યારે તમારે જોવું પડે કે તમે તે વ્યક્તિને સંબોધન કરશો તો તમે કઈ રીતે તેની શરૂઆત કરવાના છો તેના વિશે કહ્યું છે. તો સમજીએ કે આંતરિક સરનામા પછી એક લાઈન છોડી ડાબી તરફ હાંસિયાની બાજુમાં યથાયોગ્ય સૂચક સંબોધન એટલે કે આવકાર સૂચક શબ્દનો ઉપયોગ કરવો પડે છે. સામાન્ય પ્રણાલી પ્રમાણે કોઈ પણ વ્યક્તિ સાથે વાતચીતની શરૂઆત શુભેચ્છાઓની આપલે દ્વારા થાય છે. આ શુભેચ્છાઓ hello, good morning, how are you વગેરેથી આપવામાં આવતી હોય છે. પત્રનું મુખ્ય હાર્દ હવે પછી શરૂ થવાના કારણે તે પહેલાં પત્ર વાંચનારને યથાયોગ્ય સંબોધન કરવું ઠીક ગણાશે. તેથી જ તે આ સંબોધનની અંદર તમે dear sir, dear madam, dear mister નામ સાથે પણ લખી શકો છો. અત્રે એ યાદ રાખવું જોઈએ કે આંતરિક સરનામામાં જો વ્યક્તિના નામનો ઉલ્લેખ થયો હોય તો ડિયર એટલે કે પ્રિય પછી એ નામ લખાવવું જોઈએ, જો તમે નામ લખો છો કોઈ વ્યક્તિનું આંતરિક સરનામામાં તો જ. પરંતુ આપણે લગભગ પત્ર લખવાના આવે છે તે કોઈ અધિકારીઓને કે એને જ હોય છે, એટલા માટે હું હર હંમેશ એટલું જ કરાવડાવું છું કે નામનું સંબોધન તમે તે વ્યક્તિને શ્રીમાનથી કરીને શરૂ કરી શકો છો, અથવા તો કહી શકાય તમે ઇંગ્લિશ લખતા હો તો ડિયર સર કે મેડમ સ્લેશ કરીને પણ લખી શકો છો. પછી કહ્યું છે કે જ્યારે પત્ર કોઈ જૂથ કે સમૂહને સંબોધીને લખાય ત્યારે અંગ્રેજીમાં જેન્ટલમેન અને ગુજરાતીમાં શ્રીમાન એવું લખવામાં આવતું હોય છે. બ્રિટિશ પદ્ધતિ પ્રમાણે સંબોધન પછી અલ્પવિરામનો પ્રયોગ કરવામાં આવે છે, જ્યારે અમેરિકન પદ્ધતિ મુજબ સંબોધન પછી મહાવિરામ એટલે કે કોલોનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે.
અહીં અન્ય એક મહત્વની બાબત એ છે કે વાણિજ્યિક પત્રમાં સંબોધન દ્વારા પત્ર લખનાર અને પત્ર મેળવનારના ઘરોબા અથવા સંબંધની નિકટતા જાણી શકાય છે કે બંને વ્યક્તિઓ વચ્ચે રિલેશન કેવું છે. કેમ કે જ્યારે તમે તમારા મિત્રને પત્ર લખો છો તો તમે તેનું ડાયરેક્ટ લખી નાખો છો કે ડિયર મિસ્ટર અથવા તો ડિયર મિત્ર અથવા તો ડિયર ફ્રેન્ડ, એવું પણ તમે લખી શકો છો. અને પછી જો તમે તેને તમારે કરતા પદ અથવા હોદ્દો નાનો હોય તો તમે તેને નામ કરતા લખી શકો છો કે my dear Khan. Direct તમે તેને પોતાની સરનેમ જે છે એનાથી પણ ઓળખાવી શકો છો. ગુજરાતીમાં શ્રીમાન અથવા શ્રીમતી, સાહેબ શ્રી, મહેરબાન શ્રી, મહોદય, મહાશય એવા શબ્દોનો વાપરી શકાય. પત્રનું સંબોધન પત્રના અંતે લખાતું શુભેચ્છા દર્શક સમાપન કયું લખાશે તે નિયત કરે છે. તમે જ્યારે તે વ્યક્તિને સંબોધન કરો છો ત્યારે તમે બતાવો છો કે તમારું રિલેશન તે વ્યક્તિ સાથેનું કેવું છે અને તે રિલેશન તમારું બતાવે છે કે તમે જ્યારે પૂરું તે વસ્તુ થઈ જશે પછી તમે જ્યારે પત્રનો અંત ભાગ આવશે ત્યારે તમે શુભેચ્છા દર્શક સમાપન કેવું તેનું કરવાના છો તેના વિશેની વાતચીત આપણે આની પછીના લેક્ચરમાં કરવાની આવે છે. હવે પછીનો ભાગ આવે છે પત્રનો મુખ્ય ભાગ. તમે અહીંયા જોઈ શકો છો કે હવે તમે બધું જ કામકાજ કરી નાખ્યું છે, પછી તમારે પત્રની મુખ્ય ડિટેલ્સ લખવાની આવે છે. તો ત્યારે તમે શું કરશો, ત્યારે તમે કઈ વસ્તુને ધ્યાનમાં રાખશો, તેના માટે આપણને કહ્યું છે કે ત્રણ ફકરાઓ પડે છે અને ત્રણે ત્રણ ફકરાઓને સમજાવતા પહેલાં હું જસ્ટ એટલું જ કહી દઈશ કે ત્રણે ત્રણ ફકરાઓની અંદર પ્રથમ ફકરાની અંદર તમારે તેને માહિતી ક્યાંથી મળી તેના વિશે જણાવો, બીજા પેરેગ્રાફમાં તમારે જે અગત્યનું કામકાજ છે તેના વિશે જણાવો અને ત્રીજા પેરેગ્રાફની અંદર તે વ્યક્તિની કોઈ ફરિયાદ હોય કે તમે તેની સારી બાબતને સમજો છો કે સમજવાના છો તેના વિશેની માહિતી બતાવી દો. હવે આપણે વાંચીને સમજીએ. કહ્યું છે કે પ્રારંભિક ફકરો અથવા તો પ્રથમ ફકરો સામાન્ય રીતે અગાઉ થયેલા પત્ર વ્યવહાર કે વાતચીતનો સંદર્ભ પૂરો પાડે છે અથવા પત્ર લખનારનો સામાન્ય પરિચય પણ પૂરો પાડતો હોય છે અને પત્રને એક કડી સ્વરૂપે બાંધવા મદદરૂપ કરતું હોય છે. આ રીતે શરૂ થયેલા પત્ર તેનું દૂત તરીકેનું કામકાજ યોગ્ય રીતે પાર પાડી શકે છે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને ખ્યાલ છે તે પ્રમાણે કે પત્રની શરૂઆત જો કોઈ વ્યક્તિએ પત્ર પહેલા લખેલો છે તો તેનો સંદર્ભ લખો અથવા તો તેની વાતચીત જે તારીખે થઈ છે તેનું વાતચીતની તારીખ પણ તમે લખી શકો છો. પછીનો બીજો પેરેગ્રાફ આપણને આપ્યો છે તેને નામ આપ્યું છે કે મધ્ય પેરેગ્રાફ અથવા તો બીજો ફકરો. બીજો ફકરો મુખ્ય ફકરો હોય પત્રના હૃદય સમાન હોય જ છે. અહીં પત્રના વિષય અંગે વ્યવસ્થિતપણે વાત કરવામાં આવે છે. યોગ્ય વાક્ય રચના પસંદ કરીને જે હેતુસર પત્ર લખવામાં આવ્યો છે તેના વિશે સ્પષ્ટ ભાષામાં લખાણ કરી માહિતી સંચારનું કાર્ય પૂરું કરવામાં આવે છે. પત્ર મેળવનારને સંપૂર્ણ વિસ્તૃત જાણકારી પહોંચાડવાની હોય તો આ પત્રના મધ્ય ભાગમાં એક કરતાં વધુ ફકરા પાડીને અથવા તો મુદ્દાસર સ્વરૂપમાં બાબતોની યાદી બનાવીને કે પછી કોષ્ટકના સ્વરૂપમાં યોગ્ય ગોઠવણી કરીને જણાવવામાં આવે છે. પત્ર વાચકને માહિતી મળે અને તેનો રસ જળવાઈ રહે એવા ઉપાય આ વિભાગમાં જોવા મળતા હોય છે. મેં તમને કહ્યું તે પ્રમાણે કે જો આપણને જરૂરિયાત લાગતી હોય તો તમે તે ફકરાની અંદર માહિતી પૂરેપૂરી જણાવો, આવી વસ્તુ બીજી વાર રિપીટ ન થાય તેના વિશે પણ તેમને સમજાવો. પરંતુ જો આ બધી વસ્તુઓને ધ્યાનમાં રાખીને તમે લખો છો તો તમારો મધ્ય ભાગ અથવા તો મિડલ પેરેગ્રાફ જે છે એ તમારો ખૂબ જ સરસ બની જતો હોય છે અને બને ત્યાં સુધી 3 પેરેગ્રાફની અંદર તમારું લખાણ પૂર્ણ થઈ જાય તેવું તમે જાણવાની રાખો. પછીનો અથવા તો અંતિમ ફકરો આપણને શું કહે છે? તો કે પત્રના બીજા ફકરાને સમાપન ફકરો પણ કહી શકાય છે. આ ફકરામાં પત્ર લેખક પત્ર વાચક પાસેથી શું અપેક્ષા રાખે છે એ સ્પષ્ટપણે જણાવી સમાપન કરવાની દિશા તરફ આગળ વધે છે અને પત્ર મેળવનારને સંભવિત ગ્રાહકમાંથી વાસ્તવિક ગ્રાહકમાં બનાવવાનો પ્રયત્ન કરે છે. અત્રે એ બાબત ખાસ નોંધવી જોઈએ કે અંગ્રેજીમાં થતા પત્ર વ્યવહારમાં પત્રના અંતિમ ફકરા અને શુભેચ્છા દર્શક સમાપન પહેલાં અમુક વાક્યો લખાતા હોય છે, જેના માટેની તમને 4 વસ્તુઓ નીચે આપેલી છે, જેમાં પહેલી અને ત્રીજી ખોટી છે અને બીજી અને ચોથી સાચી છે. કે થેન્કિંગ you નહીં પરંતુ thank you, awaiting an early reply from you નહીં, we await an early reply from you. પછી કયું છે અને છેલ્લો પેરેગ્રાફ છે અત્યારનો કે ભાઈ ગુજરાતીમાં આપના ત્વરિત પ્રત્યુત્તરની અપેક્ષા સહ આ રીતે લખી શકાય અથવા તો આભાર સહ અથવા તો સાભાર. એની કરતાં બેસ્ટ રહે છે કે આપણે આભાર સહ લખી આપો અથવા કહી શકાય કે અપેક્ષા અથવા તો આપના ત્વરિત પ્રત્યુત્તરની અપેક્ષા. આ વાક્યો પૂર્ણ ન હોવાના કારણે પૂર્ણ વિરામને બદલે અલ્પવિરામ થાય છે. અનુકૂળ હોય ત્યાં સુધી અમને આપના ત્વરિત પ્રત્યુત્તરની અપેક્ષા છે એવું વાક્ય લખવું જોઈએ, જેનાથી તમારું વાક્ય તે પૂર્ણ દેખાય. અથવા તો અમે આપના આભારી છીએ આમ કરીને પૂર્ણ વાક્ય લખીને વાક્યને અંતે પૂર્ણ વિરામ પણ મૂકવામાં આવતું હોય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતો તમારો આજનો લેક્ચર, જેની અંદર આપણે માત્ર ને માત્ર 3 જ મુદ્દાઓ લીધા છે. જ્યાં સુધી આપણે હજી તે ફેસ ટુ ફેસ નથી મળી શકવાના ત્યાં સુધી મારી એક રિક્વેસ્ટ કહો અથવા તો ઓર્ડર કહો તો પ્લીઝ ઘરે બેસીને તે શાંતિથી ભણતા રહેજો, કેમ કે આપણને કોઈ પણને એવું તો નથી જ કહ્યું કે પરીક્ષા લેવાની નથી જ, તે પરીક્ષા લેશે, લેવાશે અને ત્યાર પછી તમારે જે કોઈ પ્રકારના રિઝલ્ટ આવશે તેના આધારે તમારે ધોરણ 12માં એટલી મહેનત ઓછી કરવી પડે એવું છે. તો વિદ્યાર્થી મિત્રો, કોઈ પણ વિષયના વિડીયોઝ આવતા હોય, કોઈ પણ વિષયનું હોમવર્ક આવતું હોય, તમે તેને રેગ્યુલરલી જોતા રહો, સમજતા રહો અને સાથે સાથે એ પણ ધ્યાન રાખતા રહો કે તમારી હેલ્થ છે તે પણ ખૂબ સારી રહે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જે રીતે શાંતિથી આજનો લેક્ચર નિહાળ્યો છે તેના માટે આપનો ખૂબ ખૂબ આભાર.